નમસ્કાર ગુજરાત, આગામી 24 કલાક ગુજરાત રાજ્યના વિસ્તારોના લોકો ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો આજનો આ વીડિયો છે તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના વિસ્તારોમાં આજે પણ રીતસરનું છે એ જળબંબાકાર જોવા મળશે. પાછલી 24 કલાકમાં જોઈએ તો દોસ્તો રાજ્યના અમુક જિલ્લાઓમાંથી જે આબ ફાટિયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ સાથે આજના વિડીયોની અંદર દોસ્તો ખાસ કરીને તમને જણાવી દઈશું, અંત સુધી આજનો વીડિયો જોજો, કારણ કે આગામી 24 કલાકમાં હવામાન ગુજરાત રાજ્ય ઉપર કેવું રહેવાનું છે, હજુ સુધી કયા જિલ્લાઓની અંદર વરસાદની છે એ ભારેથી ભારે ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. આવનારી 24 કલાક અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે. એ સાથે જણાવી દઈશું કે કયા વિસ્તારમાં જળબંબાકાર શરૂ થશે. તો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો આભ ફાટિયા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. વહેલી સવારથી જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદના કારણે છે મધ્ય ગુજરાતના ખેડા લાગુના તમામ જિલ્લાઓને શાળાઓ, પ્રાથમિક શાળાઓમાં, આંગણવાડીઓમાં શૈક્ષણિક કાર્યક્રમ છે એ બંધ રાખવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યાંના કલેક્ટર તરફથી આદેશ આપી દેવામાં આવ્યા હતા. સાથે જ દોસ્તો પાટણના કેટલાય વિસ્તારોમાં પડેલા જે વરસાદીય સિસ્ટમ છે એમાં તમને ડ્રોનના જળબંબાકારના વીડિયો અંત સુધીમાં દેખાડીશું. આજના વિડીયોના છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો વડગામમાં પણ આ 9 ઇંચ સુધીનો વરસાદ, તો અમદાવાદનું મણિનગર તો બેટમાં ફેરવાયું હોય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત દોસ્તો જળબંબાકારમાં આવી ચૂક્યું હોય. એ પછી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર જણાવીશું કે હવામાન વિભાગ સાથે અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામીએ શું મોટી આગાહી કરી છે, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનતાની સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. એમાં પણ સાથે ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને વરસાદનું જે જોર છે એનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પૂર્વાનુમાનના ભાગરૂપે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આ દરેક આગાહી અને દરેક અપડેટ તમને જણાવી દઈએ તો આજનો વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, lok jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દિવસભરની દરરોજ આગાહી છે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે. હવે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વિવિધ મોડલોના ભાગરૂપે વરસાદનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પૂર્વ અનુમાન પણ કહી શકાય. ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગમાં જેમાં વલસાડ, વડોદરા તેમજ દમણ અને દાદરનગર હવેલી, સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારો તેમજ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવી અને બંગાળની ખાડી તેમજ ખંભાતનો અખાત જે દરિયાકાંઠા કહેવાય, ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ તેમજ વેરાવળ, પોરબંદરના વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ પણ જોવા મળી રહ્યો છે અને આ ટ્રફના કારણે વરસાદનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળ્યો છે. વરસાદની અસર અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. લગભગ તો દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. સાલેબુર નામનું જે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે એ સાલેબુર ધામ વરસાદ છે એ થઈ ગયો છે. ચાલે બોલ ધામ વરસાદની આગાહી જે કરવામાં આવી રહી છે, આગાહીમાં પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે ઉત્તર ગુજરાત તરફ અને કચ્છ તરફ, કચ્છના દરેક જિલ્લાઓ, કચ્છ જિલ્લાની અંદર દરેક વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. વરસાદની જે અત્યારે લેટેસ્ટ 24 કલાકની આગાહી દર્શાવવામાં આવી રહી છે, 24 કલાકની આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત બની અને આગળ વધી ગયો છે. બંગાળની ખાડીની જ્યારે પણ સિસ્ટમ સક્રિય થાય છે ત્યારે ગુજરાતના દરિયાકાંઠાની અંદર કરંટ જોવા મળે છે, સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ આ કરંટની અસર છે એ જોવા મળી રહી છે. તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું એ પ્રમાણે વરસાદ અત્યારે છે ભૂકા બોલાવી રહ્યો છે, જેમાં 9-9 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 9થી 10 ઇંચ સુધી વરસાદ છે એ ખાબકવાને લઈને લેટેસ્ટ નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આ પ્રમાણની આગાહી છે અત્યારે કરી દેવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ તેમજ જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે વરસાદનું જોર પૂર્વાનુમાન સ્વરૂપે લગાવવામાં આવી રહ્યું છે. કારણ કે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પૂર્વાનુમાનની આગાહી હતી એ આગાહીના ભાગરૂપે તો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, 28 જુલાઈના રોજ ગુજરાતના બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદનું છે એ પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 28 જુલાઈના રોજ વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ તમે જોઈ શકો છો એ પ્રમાણે આગળ વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે સિસ્ટમનો ટ્રફ છે એ મોન્સૂન ટ્રફ અને ઓફશોર ટ્રફ, જે બે ટ્રફ અત્યારે નામ આપવામાં આવ્યા છે, એક મોન્સૂન ટ્રફ અને એક ઓફશોર ટ્રફ. તો આ બંને ટ્રફની ઘેરાવાની સિસ્ટમ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધી ગઈ છે અને એના જ કારણે વરસાદનું પૂર્વાનુમાનનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. મેઘની જે ગર્જના છે એમાં વીજળીના કડાકા ભડાકા સમાન પવનની ગતિ પણ છે એ વાવાઝોડા સમાન ફૂંકાતી જોવા મળી રહી છે. વાવાઝોડા સમાન એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે મિત્રો, અત્યારે સામાન્ય પવનની ગતિ છે એ 10 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, પરંતુ અત્યારે જે વરસાદની સિસ્ટમના ઘેરાવાના કારણે પવનની ગતિ ફૂંકાઈ રહી છે એ સામાન્ય કરતાં વધારે છે, એટલે કે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આ જ વરસાદની સિસ્ટમનો ઘેરાવો મોન્સૂન ટ્રફની અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને એના જ કારણે વરસાદ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે પડી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે એમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ છે, ચોમાસાના મોન્સૂન ટ્રફ છે એ દર્શાવવામાં આવ્યો છે અને આ જ કારણે ગુજરાતના દક્ષિણ ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદનો જે ઘેરાવો છે એ મજબૂત બનવાની સાથે સિસ્ટમ છે એ નબળી પડતી જોવા મળી રહી છે.
ઘણા બધા જિલ્લાઓના મિત્રોની કમેન્ટ આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાના જે ભાગરૂપે વરસાદની પૂર્વાનુમાનની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના ભાગરૂપે જો ચોમાસાનો જે વરસાદી ગતિવિધિ છે એ શરૂ થઈ ગઈ હોય તો ધોધમાર વરસાદ છે એ કયા જિલ્લાઓની અંદર પડી શકે એ પણ તમને દર્શાવી દઈએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે 28 જુલાઈથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ટ્રફ લાઇન મજબૂત બન્યો છે અને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એનું પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું હતું એના જ ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ બન્યો છે. અને આ વખતે ગુજરાત રાજ્ય ઉપર જે ઓગસ્ટ મહિનાના વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે, હવામાનની લેટેસ્ટ આગાહી છે કે 30 જુલાઈ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે. 28 જુલાઈ એટલે કે સોમવારે, આવતીકાલે એટલે કે મંગળવારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 2 દિવસની છે એ આગાહી છે. હવે કયા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસશે જાણીએ આજની આ વિડીયોની અંદર અપડેટ. તો મિત્રો, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે તો એની માહિતી મળી ગઈ છે. અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હવામાન વિભાગે આવતીકાલે ત્રણ જિલ્લાઓ માટે ભારે વરસાદની આગાહી કરી છે, એટલે કે રેડ એલર્ટની આગાહી કરી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તો ઓરેન્જ એલર્ટની પણ આગાહી છે, પરંતુ એ ઓરેન્જ એલર્ટ છે ગુજરાતના કેટલા જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે એ તમને જણાવી દઈએ. તો અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે, જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદ છે ચાલુ છે. આ સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે આ જિલ્લાઓની અંદર. અને ગુજરાતના જે અમદાવાદ, ગાંધીનગરની સાથે ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, મધ્ય ગુજરાતના ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર વિસ્તારોમાં એટલે કે આ જિલ્લાઓની અંદર જે યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ જે ભરૂચ, નર્મદા તેમજ સુરત, નવસારી, ડાંગ, આહવા તેમજ વલસાડ અને સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી આ 3થી 4 એવા જિલ્લાઓ છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ છે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગમાં કરવામાં આવ્યું છે જાહેર. તો અત્યારે વરસાદનું જે પૂર્વાનુમાન અને એલર્ટ છે જાહેર કરવામાં આવી રહ્યું છે એના ગુજરાતના જિલ્લાઓની લિસ્ટ યાદી આપવામાં આવી રહી છે. આ જિલ્લાઓ પ્રમાણે વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. હવામાનમાં જે વાતાવરણની અંદર જે હવામાન વિભાગ મુજબ અનુમાન લગાવવામાં આવ્યું છે, આગામી 2 દિવસ રાજ્યમાં વરસાદનું જોર છે એ સારું રહેશે. જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એમાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે પૂર્વાનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 24 કલાકમાં કેટલા તાલુકાઓમાં વરસાદનું જોર છે એ વધ્યું છે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમાં છેલ્લા 24 કલાકની વરસાદની જે આગાહી છે એ ગુજરાત રાજ્ય ઉપર પૂર્વાનુમાનના ભાગરૂપે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. વડગામથી લઈ મોડાસા, તલોદ આ તમામ જિલ્લાઓની અંદર છે એ 5 ઇંચ કરતાં વધારે વરસાદનું છે એ જોર જોવા મળી રહ્યું છે, એટલે કે 5 ઇંચ કરતાં વધારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે.
મહેસાણા, લુણાવાડા, ધરમપુર, કુંડા, કંડાણ તેમજ ધનસુરા આ તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે અતિ ભારે જોવા મળી રહ્યું છે. 24 કલાકમાં રાજ્યમાં 181 તાલુકામાં વરસાદ વરસ્યો છે. આ સાથે મિત્રો 20 તાલુકામાં 3થી 8 ઇંચ સુધીના વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું, એ પ્રકારે વરસાદ વરસ્યો છે. લગભગ તમામ જિલ્લાઓની અંદર 9 ઇંચ કરતાં પણ વધારે જે વરસાદની આગાહી હતી એ આગાહીના ભાગરૂપે અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર 9 ઇંચ સુધીના વરસાદ છે એ જોવા મળી રહ્યા છે. અને ઘણા બધા જિલ્લાઓની અંદર તો મિત્રો 10-10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને જે હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ આગાહી અને ચેતવણી આપી હતી એ પ્રમાણે વરસાદ છે એ અમુક જિલ્લાઓની અંદર પણ પડી ગયો છે. તો તમારા જિલ્લાની અંદર વરસાદ છે એ કેટલા ઇંચ સુધીનો પડ્યો છે, તો તમારા જિલ્લાની અંદર વાતાવરણ કેવું છે, વરસાદ કેવો પડી રહ્યો છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. અને મિત્રો ખાસ આજનો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી, એટલે કે lok jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતી રહે. તો મિત્રો ગુજરાત રાજ્યના દરેક મિત્રો સુધી અને દરેક વિસ્તારના જે પણ ઘણા બધા મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે એમના વિસ્તારની અંદર, એમના જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો ખાસ આજનો આ વીડિયો છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો અને દરેક લોકો સુધી પહોંચે એ પ્રમાણેની આગળ છે એ મહેનત કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી માહિતી સ્વરૂપે મળતી રહે.